અમે કહીએ છીએ કે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર કુંવરજીભાઈ અથવા તો ભાજપના નેતા આ જે લોકો અંદર ગયા છે એના માટે વકીલ રાખી દે ને એક પણ રૂપિયાનો ખર્ચ ન થાય એનું ધ્યાન રાખે, તમામ લોકોને છોડાવવાનું કામ કરે, કોઈને એક રૂપિયાનો ખર્ચ નહીં થાય. અમે જાહેરમાં Gujarat Tak ના માધ્યમથી હું કુંવરજીભાઈનો આભાર માનીશ. બહારના લોકો ગયા પછી ધાર્મિકભાઈ એક પણ એક્સિડન્ટ બન્યું નથી, એક પણ ઇસ્યુ બહારના લોકો ગયા પછી બન્યું નથી. તો કઈ રીતે કહી શકો કે તમે આની પર પોલિટિક્સ કરશો? પોલિટિક્સ તો ત્યારે થયું જ્યારે મુકેશ રાજપરા લીડરશીપ કરતો હતો. મુકેશ રાજપરા સાથેનો કોઈને દ્વેષ હતો ને એ દ્વેષ, એની દાજ, એનો જે ભૂતકાળનો ગુસ્સો હતો એના પર કાઢવાનો હતો. એ જ્યારે ટોળા પર કાઢ્યો, રાજકારણ તો ત્યાં થયું હતું. મને સૌથી વધારે, મને 47,000 જે મત મળ્યા એમાં સૌથી વધારે મને મત કોળી સમાજે આપ્યા છે. દરેક સમાજ મારી સાથે હતો, પણ કોળી સમાજે મને સગા ભાઈની જેમ સ્વીકાર્યો છે. એટલા માટે સમાજ જો સદ્ધર બનશે, સમાજ એજ્યુકેટેડ બનશે, કાલ અમને પ્રશ્ન કરશે. આ ડર તમામ નેતાઓને સતાવે છે. એના જ કારણે જે સમાજના નામે નેતા બન્યો છે એ જ પોતાના સમાજને ખતમ કરવાનું કામ કરે છે.
આપ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ કુંવરજી બાવળિયાનું એક નિવેદન પણ આવ્યું હતું. એ બાબતે આપણે હજુ ચર્ચા નથી થઈ, એ બાબતને લઈને પણ પૂછી લો. આપ ગયા હતા, ઈસુદાનભાઈ ગયા હતા, રાજુભાઈ સોલંકી ગયા હતા. તો વાત એ હતી કે કુંવરજી બાવળિયાએ પોતે નિવેદન આપીને સ્પષ્ટતા કરી કે બહારના લોકોએ અહીં આવી વાતાવરણ ન બગડવું, લોકોને ઉશ્કેરવા નહીં, અમે બેઠા છીએ. અને ત્યારબાદ આજની સ્થિતિ, આજે 24 તારીખે જામીન અરજી પર સુનાવણી છે, પણ હજુ સુધી કોઈને જામીન મળ્યા નથી, એ તો સમાચાર પાકા છે. તો આપ શું વિચારો છો આ કેસને લઈને? હજી સુધી કોઈ બહાર તો આવ્યું નથી.
જે લોકો અંદર છે એની આજે સેશન કોર્ટમાં જામીન અરજી હતી, એમાં લગભગ 47 લોકોની આજે હિયરિંગ થયું છે. મારા ખ્યાલથી આજે સાંજે ઓર્ડર પર છે, પણ હજુ એક પણ વ્યક્તિ છૂટ્યા નથી. આપે વાત કરી કુંવરજીભાઈની, અમે પરિવારની મુલાકાત લીધી હતી એટલે સ્વાભાવિક છે કે જાહેર જીવનમાં છીએ અને જ્યારે કોઈ પરિવાર સાથે આવી ઘટના ઘટે તો એમાં કોઈ પણ પાર્ટીનો નેતા હશે. હું તો એવું કહું છું, ભાજપના નેતા નથી ગયા જો તો કદાચ એ માણસાઈ એનામાં નહીં બચી હોય, કદાચ કાં તો સત્તાનો અહમ હશે. જ્યારે કોઈના ઘરે એક વ્યક્તિનું મૃત્યુ થાય છે ને એને ત્યાં તમે ખરખરે જાવ છો અને જો કોઈ નિવેદન કરતું હોય બહારના લોકો આવીને વાતાવરણ બગાડે છે, તો આનાથી મોટી કમનસીબી વાળી વાત બીજી કોઈ ના હોઈ શકે. અમે પોલિટિક્સ કરવા બિલકુલ નથી ગયા, ત્યાં પીડિત પરિવારની મુલાકાતે ગયેલા અને જે લોકો અંદર ગયા છે, હવે વાત કરી બહારના લોકોએ આવીને જે માહોલ ડોળ્યો બગાડ્યો, તો જ્યારે આ પથ્થરમારો થયો અને જે ઘર્ષણ થયું પોલીસ સાથેનું, ત્યારે બહારના લોકો કોણ હતા?
કોણ આવ્યું છે બહારથી? ત્યાં તો સ્થાનિક રાજકીય નેતાઓ હતા, ત્યાં તો મંત્રી પણ હતા. તો મંત્રીએ, ત્યાં જે મંત્રી હતા એ મંત્રીએ ડેમેજ કંટ્રોલ થતો, ટૂંકમાં કંટ્રોલ કરવું હતું જે ડેમેજ થતું હતું, ટોળાને સમજાવવાની જરૂર હતી, એમના જ સમાજમાંથી હતા. આજે મને ફોન આવ્યો છે કે અમુક સ્કૂલે મૂકવા જતા હતા નિર્દોષ લોકો, એક તો દેવી પૂજકનો દીકરો નિર્દોષ છે, પોતાના બાળકને સ્કૂલે મૂકવા ગયેલો, એને ઉપાડી ગઈ છે પોલીસ, એને પૂરી દેવામાં આવ્યો છે. એની પર ગંભીર ગુનો જે જૂની કલમ 307 હતી, નવી મુજબ 109 પૈકી એક છે, એ લોકોને અંદર પૂરી દીધા છે. ઘણા બધા લોકો પોતે આખો દિવસ સીસીટીવી કેમેરામાં પોતાની દુકાને હતા, દુકાનેથી ઘરે જાય છે ત્યારે પૂર દેવામાં આવે છે. આ માહોલ કોને બગાડ્યો? આ માહોલ ત્યાંના સ્થાનિક નેતાઓ દ્વારા જે ખરેખર સમયસર કંટ્રોલ કરવું જોઈતું હતું એ કંટ્રોલ નથી કરી શક્યા. પોતાનો જે ઈગો હતો, પોતાની જે અંદરો અંદરની લડાઈ હતી, આ ટોળાની લીડરશીપ કોણ કરતું હતું, તો એ લીડર જે હતો એની સાથેનો જે દ્વેષ હતો એ દ્વેષ રાખી અને આખા ટોળાને ભોગ બનાવ્યો છે. આવું તો પોલિટિક્સ ત્યાંના રાજકીય નેતાઓએ કર્યું છે. અમારી તો વાત એ હતી કે નિર્દોષ લોકો અંદર છે તો એના માટે ગોપાલ ઇટાલિયા કેસ લડશે, તો એ વિસ્તારમાં એક મેસેજ આપવામાં આવ્યો કે આમ આદમી પાર્ટીના નેતા કેસ લડશે તો પછી જામીનમાં આમ થશે ને તેમ થશે. અરે ભાઈ, અમે કહીએ છીએ કે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર કુંવરજીભાઈ અથવા તો ભાજપના નેતા આ જે લોકો અંદર ગયા છે એના માટે વકીલ રાખી દે ને એક પણ રૂપિયાનો ખર્ચ ન થાય એનું ધ્યાન રાખે, તમામ લોકોને છોડાવવાનું કામ કરે, કોઈને એક રૂપિયાનો ખર્ચ નહીં થાય. અમે જાહેરમાં ગુજરાત તકના માધ્યમથી હું કુંવરજીભાઈનો આભાર માનીશ. કરાવો ને ભાઈ. અમે તો શું આવ્યા હતા? દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા હતા. ગોપાલભાઈએ રજૂઆત કરી, જાહેરાત કરી, તો એ કરી છે કે ભાઈ અમે નિર્દોષ લોકો અંદર છે તેને છોડાવવા માટે વિના મૂલ્યે અમે વકીલાત કોર્ટમાં કરીશું. ભાજપના નેતા કરાવી દે. માહોલ ડોળવાની વાત વારંવાર મીડિયામાં આવીને કરે છે. માહોલ તો ભાઈ તમારાથી કંટ્રોલ નથી થયું, ઝઘડો થઈ ગયો છે, ઘર્ષણ થઈ ગયું, પેલી હત્યા થઈ ગઈ. આ બધી બાબતોમાં બહારનું કોણ હતું? કોઈ નહીં. બહારના લોકો ગયા પછી ધાર્મિકભાઈ એક પણ એક્સિડન્ટ બન્યું નથી, એક પણ ઇસ્યુ બહારના લોકો ગયા પછી બન્યું નથી. તો કઈ રીતે કહી શકો કે તમે આની પર પોલિટિક્સ કરો? પોલિટિક્સ તો ત્યારે થયું જ્યારે મુકેશ રાજપરા લીડરશીપ કરતો હતો. મુકેશ રાજપરા સાથેનો કોઈને દ્વેષ હતો ને એ દ્વેષ, એની દાજ, એનો જે ભૂતકાળનો ગુસ્સો હતો એના પર કાઢવાનો હતો, એ જયારે ટોળા પર કાઢ્યો. રાજકારણ તો ત્યાં થયું હતું. સમજવા જેવી વાત એ હતી અને એ વિછિયા જસદણની જનતા સારી રીતે જાણે છે.
વાત એ છે કે અમે એક વિડીયો તેવો બનાવ્યો કે ભાઈ કોળી સમાજની આ આટલી મોટી ઘટના છે, અન્ય સમાજના લોકો બોલે છે, પણ એમના સત્તામાં બેઠેલા લોકો ક્યાં છે? અલગ અલગ ધારાસભ્યો વિશે અમે વાત કરી, સાંસદો વિશે વાત કરી. ત્યારે અમે એક વસ્તુ એવી કીધી હતી કે જ્યારે ચૂંટણી આવે છે, તમે મતદાન કરવા જાઓ ત્યારે તમે એ પણ જુઓ કે કયો વ્યક્તિ સારો છે.
જ્ઞાતિવાદ ઉપર મતદાન તો કરવામાં આવે છે, પરંતુ આખરે આ પ્રકારની ઘટના બને ત્યારે સમાજના કયા ધારાસભ્ય, કયા આગેવાનો ઊભા છે? આજે કેટલાય આગેવાનો તો બોલી રહ્યા છે, પણ ધારાસભ્યો અને સાંસદો ચૂપ છે. હીરાભાઈ સોલંકી જેવા વ્યક્તિએ જવાબ આપ્યો, બોલ્યા, પરંતુ બીજા ધારાસભ્યો તો હજુ પણ ચૂપ છે. મારે તમે પણ ચૂંટણી લડ્યા છો, તમે શું જુઓ છો કે સમગ્ર સ્થિતિ છે, અત્યારના જે વાતાવરણ છે એ ખરા અર્થમાં જ્ઞાતિવાદ તરફ જઈ રહ્યું છે અને એનું નુકસાન લોકોને તો થઈ રહ્યું છે, પણ એને એવા વ્યક્તિઓ પણ કે જે સત્તામાં આવવા માંગે છે અને કંઈક કરવા માંગે છે, પણ એ જે આખું જે એ વિસ્તાર છે તેમાં જે સમાજનું વર્ચસ્વ છે એમાં બંધ નથી બેસતા. શું લાગે તમને?
ધાર્મિકભાઈ, મુદ્દો ખરેખર જે તમે વાત કરી એ ખૂબ મહત્વનો છે અને એટલા માટે કે સમાજના નામે રાજનીતિ થાય છે, આપણે બધા જોઈએ છીએ. પણ જે કોઈ સમાજના આગેવાન નેતા હોય છે એને જ્યારે ચૂંટણી લડવાની હોય ત્યારે એ સમાજના નામે ચૂંટણી લડે છે અને ત્યાર પછી જે એની સૂચનાઓનું પાલન કરે છે એ જેના ખોળે, એટલે કે જે સત્તામાં છે, જે પાર્ટીમાં છે, એ પાર્ટીને વહાલી કરે છે અને સમાજને લાત મારે છે. બંને બાજુ જ્યારે પોતાનું સ્ટેન્ડ લેવાની વાત હોય કે સમાજ સાથે અન્યાય થયો છે અને મારી પાર્ટીએ કર્યો છે, તો મારી પાર્ટીની સામે ખરેખર બોલવું જોઈએ, મારી પાર્ટીની સામે રજૂઆત કરવી જોઈએ, સમાજની સાથે ઊભું રહેવું જોઈએ. તો આ સૌરાષ્ટ્રના ટોટલ નેતાઓ જ્ઞાતિના નામે ચૂંટાયેલા કોળી સમાજના નેતા, આજે હું નામથી કહું છું, કોળી સમાજના નેતાઓ પોતાનું ભાન ભૂલી ગયા છે. બીજી વાત કે કોળી સમાજ જે છે એ ભોળો સમાજ પણ છે. સમાજના નામે એને વર્ષોથી જે જે પણ નેતાઓએ એની સાથે જે પણ વ્યવહાર કર્યા છે તે પણ આજ પણ સમાજનું નામ આવે ત્યારે કોળી સમાજ દિલથી પોતાના નેતાને સ્વીકારે છે. પણ સૌથી વધારે નુકસાન જે કોઈ સમાજના નામે જ્યારે કોઈ એક આગેવાન આવી અને રાજનીતિ કરે છે ત્યારે સૌથી મોટું નુકસાન પાછું એ જ સમાજને જતું હોય છે. એનું ઉદાહરણ આપું, મારી સાથે તો આવું ક્યારેય નથી થયું એટલા માટે કે મને સૌથી વધારે, તમે જે ભાઈએ વાત, ધાર્મિકભાઈ વાત કરી, તમે પણ ચૂંટણી લડ્યા, મને સૌથી વધારે, મને 47,000 જે મત મળ્યા એમાં સૌથી વધારે મને મત કોળી સમાજે આપ્યા છે.
હમ હમ હમ
દરેક સમાજ મારી સાથે હતો, પણ કોળી સમાજે મને સગા ભાઈની જેમ સ્વીકાર્યો છે. હું હંમેશા કહેતો કે મારો સમાજ એટલે કોઈ અલગ સમાજ નથી, ખેડૂત સમાજ. મેં મારી ઓળખ ધાર્મિકભાઈ એ જ રીતે આપી છે કે તમામ ખેડૂત મજદૂર છે એ મારો સમાજ છે અને તમામ લોકોએ પોતાના સમાજનો માણસ સમજીને મને ખૂબ પ્રેમ આપ્યો છે, જેનો હું ક્યારેય ના ભૂલી શકું.
હમ હમ હમ
વાત કરીએ કે જ્યારે આવા આગેવાન હોય ત્યારે સમાજને અને અન્ય લોકોને નુકસાન શું થાય?
તો આઝાદીના 77 વર્ષ પછી વારંવાર એક સમાજના જે જે સમાજની વાત હશે, સામાજિક લેવલે ત્યારે જ પોલિટિક્સ થશે, એ સમાજ સૌથી મોટો હશે એ વિધાનસભામાં. માની લીધું ચોટીલા વિધાનસભા સૌથી વધારે મોટો સમાજ કોળી સમાજ.
જી,
હવે ચોટીલા વિધાનસભાની અંદર જો સિંચાઈનું પાણી મળે તો સૌથી વધારે ફાયદો કોને થાય? જે મોટો સમાજ છે, મોટો સમાજ છે એને ફાયદો થાય.
કોળી સમાજના ખેડૂતો.
આઝાદીના 77 વર્ષ થયા, આજ પણ સિંચાઈનું પાણી ન પહોંચ્યું તો કોના પાપે નથી પહોંચ્યું? આઝાદીના 77 વર્ષ પછી ચોટીલાના ઠાંગા વિસ્તાર માટે અમે પીવાના પાણીની લડાઈ લડીએ છીએ. આજ દિવસ સુધી આવેલા નેતાઓએ શું કર્યું? આજ દિવસ સુધી સમાજના નામે ચૂંટાયેલા નેતાઓએ એ જ સમાજના લોકોને ગાંધીનગર નથી બતાવ્યું. એ જ સમાજના લોકોનો માત્ર મતદારો તરીકે, વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે. બીજો કોઈ સમાજનો યુવાન, જેવી રીતે આજે વિછિયાની વાત કરીએ, સમાજનો બીજો યુવાન મોટો ન થાય આનું ખાસ કાળજી રાખી છે, જેને નેતો બનાવ્યો સમાજે. એને નાના લોકોની સાથે અત્યાચાર કર્યો. જ્યારે કોઈક અવાજ બની નવો યુવાન બહાર આવે છે તો એ યુવાન મારાથી મોટો ન થાય આની પણ કાળજી રાખી છે. એને દબાવવા માટે એના સત્તાનો દુરુપયોગ કરીને ખોટા કેસ કરાવવા, ધમકાવવા, આ બધું જ્યારે જ્યારે સામાજિક રાજકારણ થતું હોય સમાજના નામે જે લોકો, માત્ર આ બે સીટની વાત નથી, સૌરાષ્ટ્રની વાત હોય કે ગુજરાતની વાત હોય, તમામ જગ્યાએ આ સિચ્યુએશન છે કે એક નેતા સમાજનો બની ગયો એ એવું જ ઈચ્છતો હોય કે બીજો યુવાન મારી સમકક્ષ ક્યારેય ન બનવો જોઈએ. ક્યાં ભાઈ ગયો તમારો સમાજ માટેનો પ્રેમ? આજે સિંચાઈનું પાણી લઈ આવો, સૌથી વધારે ફાયદો તમારા સમાજને છે. હું તો એ કહું છું કે સમાજ મારો છે અને આજથી 3 મહિના પછી શિયાળુ પાક લેવાઈ જશે, રવિ સિઝન લેવાઈ જશે. ધાર્મિકભાઈ, ગુજરાત તકના માધ્યમથી કહું છું કે સમાજ ખેડૂત અને મજદૂર સમાજ રાજુ કરપડાનો સમાજ છે અને એના માટે આજથી રવિ પાક લેવાઈ જાય પછી સિંચાઈના પાણી માટે હું લડાઈ લડવાનો છું. જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. ભાઈ, પીવાના પાણી અમુક ગામમાં હજુ નથી પહોંચ્યા. કયા માટે તમે સમાજની વાતો કરો છો? સૌથી વધારે દેવાદાર કયો સમાજ છે? એનાલિસિસ કરો તો ખબર પડે. જ્ઞાતિના નામે રાજકારણ થયા અને જેટલા નેતાઓ ચૂંટાઈ ગયા જ્ઞાતિના નામે, એનો જ સમાજ સૌથી વધારે દેવાદાર બન્યો છે. વાત કડવી છે, પણ એના ઘરે જઈને દેશી નળિયા જ્યારે પાછળની દિવાલ પડી જાય ને, એ માણસ 2 વર્ષ સુધી દિવાલ ઊભી નથી કરી શકતો. ચોટીલાના રાજપરા ગામમાં 4,500ની વસ્તી છે. 80% મકાન આજ પણ, આજે 80% મકાન કાચા છે, જેને ગાર લીપણથી કરેલા મકાન છે. કેમ ભાઈ સમાજના માટે તમને એવું નથી લાગતું પાકું મકાન બનાવી દઈએ? કેમ સમાજ માટે કઈ વાત નથી? એટલા માટે સમાજ જો સદ્ધર બનશે, સમાજ એજ્યુકેટેડ બનશે, કાલ અમને પ્રશ્ન કરશે. આ ડર તમામ નેતાઓને સતાવે છે. એના જ કારણે જે સમાજના નામે નેતા બન્યો છે એ જ પોતાના સમાજને ખતમ કરવાનું કામ કરે છે.